તો વાત કરીએ સાવરકુંડલાની, તો સાવરકુંડલાના અમર ભારતી આશ્રમમાં મોડી રાત્રે અજાણ્યો ઈસમ ઘૂસ્યો હતો. તો લૂંટ ચોરીના ઈરાદે ઘૂસેલ શખ્સ દ્વારા સાધ્વી સાથે કચેષ્ટાઓ કરી હતી અને અજાણ્યા શખ્સ દ્વારા મહિલા સાધ્વી સાથે અઘટિત ઘટનાઓ ઘટી હોવાની શક્યતાઓ સામે આવી છે. તો અમરેલી એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મહિલા સાધ્વીને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. અમરેલી એસપી હિમકરસિંહ હોસ્પિટલ ખાતે પહોંચ્યા અને મહિલા સાધ્વીનું મેડિકલ માટેની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. તો 7 ટીમો બનાવીને સીસીટીવીના આધારે શખ્સની શોધખોળ શરૂ કરાઈ. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો સાવરકુંડલા અમરેલીના નેશનલ હાઈવે પર અમર ભારતી આશ્રમની આ ઘટનાથી ચકચાર મચી ગયો છે.
ટાઉનમાં અમરેલી રોડ ઉપર અમર ભારતી આશ્રમ આવેલો છે. ત્યાં માતાજી ઘણા વર્ષોથી ભક્તિભાવ અને સેવા પૂજા કરી રહ્યા છે. ગત રાત્રિના એક ઈસમ ત્યાં આવે છે અને એ ઈસમ માતાજીના રૂમમાં પ્રવેશ કરી અને જે ઘટનાની ચેષ્ટાઓ કરે છે એ અંગેની વિગતવારની ફરિયાદ લેવાની ચાલુ છે. અને એ ઘટના અંગે આજે મારા સુપરવિઝન નીચે અમે અત્યારે એલસીબી, એસઓજીની કુલ 6 ટીમો કાર્યરત કરી છે. જે વ્યક્તિ સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યો છે એ દેખાવ ઉપરથી જેટલી જેટલી શક્યતાઓ રહે છે એ ટીમ અન્વયે કામગીરી ચાલુ છે. પોલીસ અધિક્ષકશ્રીએ પણ આ ઘટના સ્થળની, મારા અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ અત્યારે ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને આશ્રમના જે માતાજી છે એમને પણ સાંત્વના આપેલી છે અને એમની સાથે વાર્તાલાપ પણ કર્યો છે. અને અમે સખ્ત મહેનત કરી અને જે પણ વ્યક્તિ આ આશ્રમમાં ગેરકાયદેસર પ્રવેશ કરેલો છે અને જે ચેષ્ટાઓ કરેલી છે એ ચેષ્ટાઓ કોઈ સંજોગોમાં સાંખી લેવાય એમ નથી અને એને ડિટેક્ટ કરી અને એને પકડવા માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ અને માતાશ્રીનું મેડિકલની કાર્યવાહી ચાલુ છે. આ તબક્કે જે ઘટના ઘટી છે એને ડિટેક્ટ કરવા માટેની અમારી કુલ 7 ટીમો અને એફએસએલને પણ બોલાવવામાં આવેલું છે અને ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યું છે. અને ઘટનાની નાવલી નદી જે પાછળની સાઈડમાં જાય છે એ જે જગ્યાએથી છે એ એન્ટ્રી એક્ઝિટ બતાવે છે એ તમામ પાસાઓનો અને એના પહેરવેશ અને વ્યક્તિના વ્યક્તિત્વ, એટીટ્યૂડ અને હલનચલન ઉપરથી એને ડિટેક્ટ કરવાના તમામ પ્રયત્નો જે છે અમારી ટીમ કરી રહી છે. સાવરકુંડલા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર સોની, ક્રાઇમ બ્રાન્ચના એમ પટેલ, એસઓજીના ચૌધરી, આવી 3 પીઆઈની ટીમો છે અને 5 પીએસઆઈની ટીમો કાર્યરત છે.